મારી શેરડી મારો ટાઈગર છે, ટાઈગર ને મળવા લોકો વેટિંગ કરશે.
અને આ ડોહાનું નામ ધંભા.
ધંભા.
હા, ઈ નોમ ચો તો ખબર હે, પર મને હું ખબર નોમ.
પછી હવે દવા લેતી શું કરવાનું છે?
અમે એનું કર્યું આપડે
પણ કોઈ નડતું એમ નહીં વાત.
ઈઓનું એમ કેવું છે રે આયા તો ખરા. હા
આયા ખરા, દવા આલ્યા, દોડે આલ્યો, બરોબર છે.
હા ઓવા ઓવા
પણ કોઈ નડતું વળતું હોય તો આ પાછું કાલશેરી લાકડું ના પે હવે, સમજ્યા?
આ એ વાત સાચી છે, પણ અમે ઈઓને
હા, જીતુ બતાય પૂછજો એ રીતે.
વાત સાચી કે એટલે જ કહું છું.
આમાં તો
હા હા છે.
આ તમે શું છે ભાઈ, તમારે શું છે, આ તમે આ પહેલી વાર કે બીજી વાર કોક બોલાવતા હોય,
આમાં તો આવડતું નહીં.
ના ના, પહેલી વાર જ બોલાયા છે.
અમારે કાયમ ફરવાનું.
હમ.
અમે હમણાં કોક એમને જતા રહીએ ભાઈ, રાગ થઈ ગયું તમારે, કાલ શેરી પાછું ઊભું થાય તો
સારું. હા, તો
ના ના
પાછા મન બોલાવવા પડે.
આમાં તો આ બધું કશું આવડે ના પછી.
એના કરતી શું છે, આ તો માતાજી આવ્યા છે, કોક વારવા બારવાનું હોય કે તો એમને પૂરું થઈ જાય
ના ભાઈ ભાઈ
ના ના, બીજું ત્રીજું કોક હોય તો જોજો.
હંગાથી. હા, એ તો કેવું છે, પાછું તમારે બોલાવવા ના પડે, એટલે તમે કીધું.
જય જો. હા, આમાં તો આવી કઈ ખબર ના પડે પાછી. તારી પાસે ચોખવટ કરાઈ ગયો.
હા, તમે બોલતા એટલે અમે બોલે ને બરોબર.
આ જે કરી દઈએ હેડો શું ખોટ.
આ ઈવન નડતું બળતું હોય કે એ બધું માતાજી શું ખોટ કરતા જો અને કોઈ વારવા બારવાનું હોય કે
માતાજી ઊંડો ઉતરી ચોખવટ કરો.
હા, શેઠ મૂળામ ન તોડો.
હા
તમાર કુવા ઉપર ભાઈ ટોકી છે બરાબર કે?
હા,
હા,
ટોકી ને સર તમારે કદી આપડે હું ઓ મારા દેવતા જતા હોય છે માતાને
માતાજી ભૂલી જાય છે
નેટ જતું રહ્યું.
એવું જ લાગે.
હા
ભાઈ કોક જોતા હોભળો બાબા,
આના આના પાછા
ના,
માતાજી ટોકી ના હેઠળ કોક જોતો હશે.
ઊંડો ઉતરે માતાજી કુવામાં.
મૂળામ ગયો.
હું આ ટોકી ઠંડી ખાડા છે.
ચોકી ને મૂળ હોય.
કોઈ ના હોય.
ટોકી હેઠળ કોક ગાલી હે ભાઈ, એમની તો કીધું નહીં હોય.
બોલવાનું બંધ કરજો તમે.
બા
આ ચાર જણા હોય, કોઈ વાત કહેતા જ નહીં ને.
તમારે ઘરનો એ એક સરુલી દેખાય છે મન તો તમારે ટોકા ને સર.
વિક્રમભાઈ,
પતાઈ ગયો સવારે.
આપણે ઘરે જઈએ ને પેલા બે છે કે ભાઈ, પેલા બે અત્યારે સવારે એક ના હેડી કે ચો હેડી એક છે.
ભાઈ પતાઈ જઈએ ના હોય. હા હા, એ તો ના હોય. ઓ
જતા રહી.
હા ભાઈ,
એ આ પીઠ પાછળ વાર કરવા વાળા.
કાલે ટોકી ને અત્યારે હું ગોલી તું કોઈ નતું.
ખરેખર હાચું
ખરેખર ટોકી સાઈડમાં કરી પાછી મેં લઈ દીધી.
કહેતા ના સભા.
નહીં કેવું આપણે. માતાજી થોડું જોજો હરખું.
હા, હરખું તો જો સરુલી ટોકા હેઠળ મને દેખાય છે બરાબર.
હા
તમે હંપીને બધા ભાઈ જો કે તો હારું, નકર લડ્યામાં મળી જાઓ.
બધા જવા છે.
તાણે હંપીને જો તો મજા આવે. અને જો એક જાઓ તો નહીં મેળાવો, બધા હંપીને જાઓ અને જો લડ્યા તો પાછા તેલ ને તોદરા જુદા.
એક જણ નહીં આવે.
એવું.
હવ એટલે હંપ તમારા થતો હોય અને તમારા બે ભેગા મળીને કરતા હોય તો સરુડીઓ આ હાથમાં ને જોલ્લા રામો રહ્યા. તમારે એક તો એક બે તાડા ફાટવાના છે, ફાટવાના છે, ફાટવાના છે, મને એ નક્કી ખબર જ છે ભાઈ.
એ તો છે ટીઆરડી આવે તો પેઢીઓથી.
અને હું અહીંથી આ પાઠ પૂરો થતા થતા જો બે ફુંદરી મારી ના જતા રહે ને તો મને કહેજો.
તે માતાજી હું કઉ છું એ તો પણ લોકો રસ્તો કરો બી ના જોઈ નો
હા,
હા,
ના જોઈ નો રસ્તો એક જ થાય પણ ખર્ચો લાગે.
એ ખર્ચો તે તો ધણી કરી ભાઈ મંજુ છે બાબા.
કરશું માં. બાબા
હા હા હા
એ બાબા આ માતાજી શું કીધી ભાઈ બે ફુંદરી મારી ના જતા હોય એના માટે ખર્ચો
હા
મહેનભા
થાય.
પેલ વાત પૂછો. હા તો કહીએ.
મહેનભા દંભા,
ભાઈ અમે તો તમને કહીએ
બોલો
હા માતાજી કીધું પણ તમને
માતાજી કહે કે જે હે
ખર્ચો કીધું સહાય એમ કીધું
ખર્ચો ભાઈ થાય
ખર્ચામાં કોઈ પાક નહીં આલે ભાઈ. અમે
એમ
એક રૂપિયો નહીં મળે.
જો વિક્રમબા
હોય ભેગા બેઠા હોય તો હાલવા પડે.
હાલો પડે જે આવે પણ.
ના મળે માતાજી અમારે તો જુદું કરી દે સારો.
ભાઈ.
આમાં તો છેલ્લે બોલાયા છે.
તમે આ મન બોલાયા છે, મારે કોઈ દુઃખ ભૂખ નથી.
તે પછી ના મળે તો જોજો શંવરી.
હો
માતાજીએ જરૂરી કીધી તે પછી મોટા ભાગમાં લેવો છે.
સરૂરી ભાઈ જો આ સરૂરીમાં ભાગ સરૂરીમાં છે ને એક કોઈ ખાલી સરૂરી નહીં.
અમારે જરૂરી ભાગ નહીં લેવો. માટલો એ નહીં હોય.
જ્યાં તમારે ગોડ કોકે બતાવી તું કે પેલા એ ગોડે આયા હતા કે એટલે તે હું નેકરી માંથી કોઈ નીકળ્યું
ગોડે આવ્યો તો કાલે જ ગોડીને આવ્યો છું. એ વિક્રમભા એ પોત મોય
એ પોસ હતો અમે બે.
એ એ એમને નીકળે તમે સો એટલે હે કે તાને ને કરે
તમને મજામાં આવત ભાઈ.
કોઈ મન તો વાતમાં કોઈ સારું લાગતું નહીં.
ઈમ ઈમ ના તમને મોને એમ ના આવતું હોય તો જરૂરી તમને કોકે બતાવી હતી અમે નતા હો ભરવા જતા કે જતા હો ભરવા.
તાને હું એ આ તમારા જેવા ને તમારા જેવા જ તો બધા.
એટલે જીતુભાઈ યાર, એ તમે છો રાજીપો કરવાનો છે, હું જુદા પાડવાનું કરું છું, તમે છો ડખો ઈ હારું હારું કે છો પેલું તો જુદા કરવાના બે પંદરી મારી કાઢી મેલવાના છે હોય લડાવા તો પડી
અલ્યા રાજ રાજી કો પણ પણ પૈસા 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 નહીં કાપડા
પૈસા તો હું પેલા મેલાવું છું હાલ જ.
આમ પેલા મેં લાવન કરો બસ કાઢી મેલો તો મારે હું
બોલો ને.
માતાજી તઈ માતાજી ઘૂસપૂસ કર્યા આગળ.
હા હાલો. એ હે વિક્રમભા, જો આનો ન્યાય લાવો હોય તો પાંચ હજાર ને એક રૂપિયો પાટ ઉપર મેળવો પડે હે ભાઈ.
વાહ વાહ મહેનભા
મારી ઓબાવાળી એવું કે છે
હો
ગટુભા
ભાઈ.
પેલ વાત કેવું છું પેલા
ગટુભા, હવે તો અમે જો કઈ પેલા પેલા
આટલા પૈસા હળી જાય એવું કરે.
હા દંભા
પીઠ પાછળ વાર કરવા
બોલો
યુવરાજબા, આ માતાજી કીધું પછી વાલે હો થોડો
જીતુભા, પાંચ હજાર કીધા તે શમ કર્યું અને પૂછો તો ખરા.
હાલ ભાઈ તમે આલો મારા પાસે આવી ચાલ્યું.
આવો માતાજી વાત ચાલે છે.
એવું હાર હેડો તારે હાલ આપણને કીધું તારે શું કરીએ કયો.
માતાજી છેલ્લે પદે હાલ મેળવવા પડે.
પેલા પાંચ હજાર ને એક રૂપિયો મેલો પછી મારી આગળ વાત હેડે ભાઈ.
લાસ મહેનભા હા મેં નહીં લા ગટુભા તમે
હું શું રાખું છું?
અત્યારે તમે હાલો પછી વારે આગળ અમે તો ભાઈ ઊંઘેલા હતા.
તમે લાસ દંભા
હું કાકી જમ પૈસા લઈને.
આ હેડો તાણે મો કોથળી કાઢ.
હરખું કેવું તો પડે કોણ
ભાઈ ખર્ચો તો તમારા કરવાનો છે, ચાર ભાઈઓના બે ભાઈઓના કશું નહીં.
બરોબર.
બરાબર છે કે ભાઈ?
હા, એક નંબર વાત બેઠી.
ગમે તમને તો બરાબર.
બરોબર. મેલાવજે તો થોડા જીવિકા મેલાવજો બરાબર બરાબર.
આ જોયું કે આયો કે ડુંગુ
માતાજી
હાલો હો, બે હજાર ની બે ત્રણ નો ટોલ જો.
ટેકો પૂરો તમારા
તમે ભૂલા પડ્યા.
વી હતા.
આયો ને મોટા ભાઈ પાસે તું ઘણા પૈસા.
એટલે તમે ટેકો પૂરો તો પોચ નું લઈ છે પાછા પોચ નું લઈ,
આ બે
આ મેં લવડાવો તું તાર
તમે ટેકો કરો ખાલી.
અમે તો છે લ્યાસા
બરોબર.
કહી દઉં એ ભુવાજી કહી દેજો તું તાર.
જરત કરવાના છીએ.
લ્યો,
જવાનું લાખો લાગ્યું થોડા
હે તમારું
થઈ ગયા કે?
ભાઈ નહીં કહી દઉં છું.
હાલો તાર પાંચ હજાર રૂપિયા
થઈ જશે.
એટલે અમે છે ને
લે બોલ.
ઓય થોડું ફૂંક કાકા જીતી ને કતે ને કતે ભાઈઓનું.
લ્યો, આ પાંચ હજાર મૂક્યા.
અમે લે ભુવાજી પોચ
લ્યો પોસે જરા લઈ ગાડી જો આપણે અઢીસો પેલા તો પાછા પૈસા પેલા ગણવા પડે આપણે. કચી વાર માતન બંધ કરી પડે, પૈસા ગણવા પડે.
મને કહું અંકુબા આ ભુવો જે લૂંટવા આવે આપણે કે હો સુંદરી મારી જતા રહેવાનું બરોબર.
થઈ ગયા કે? હા
બરોબર.
હા
એ જુઓ
કહી દીધું, ચોખવટ કરી દીધી. એક જણા કીધું કુંદરી મારી એટલે બે લાકડી મેલો તમે પેલી બાજુ વાતે વાળો, હું આ બાજુ વાતે વાળો કરી લઉં.
ઉંદરી મારી બે લાકડી મેં જે કરીએ તો તાને તને ઉપર એક
બે લાકડી મિલ જાય.
હા તે તો હું આ બાજુ હેડાડું છું, તમે તમારું કરો.
ઓકે, હા હું કહું છું પેલા
ભાઉ
હા
બે લાખ
હું કેવું છું ભાઈ, પાંચ હજાર તો તમારે મેં લઈ ગયા, તમે તમારું કામ કરી નાખ્યું.
બોલો. એ લઈને આવ્યો છું.
બરાબર કે
હવે આગળના ઈમેલ જો પાછા તેમ મરે.
બે મળે બે મળે.
અંકુબા આ લાકડી પડી પાછળ બે તું તાર
ભાઈ? અમે તમારે શારાનું કરવું છે કે તમારે બે હોવાનું પેલા બે હોવાનું કરવું છે? બોલો હેડો.
વિક્રમભાઈ હું કરું છું?
હવે હાલ તો બધા તૈયાર છે, બધું કરવું પડે તો
હા
પેલા આડા ફાટી તો હું કર્યો
બસ અમારું જુદું કરી દે.
પછી શું કરીશું?
તો પૂછી લ્યો કે ભેગું કરવું છે કે જુદું કરવું છે એમ પૂછી લ્યો.
લંબા કરું છે કે
હા ભેગું કરીએ ને ભાઈ,
ભેગું કરવાનું કે છે ને?
બે
હા ભાઈ ને પૂછી લ્યો ભેગું કરું તો કલ
ભેગું કરવું છે
હું તો કોકો ખરો નાખો જે બોલે.
ભાઈ. અમાર તો ભાઈ છૂટી પડ્યો ના મેર કાંઈ જે બોલે એ નાટકો કુકડો કરવાનો કે પછી અમે કોઈ બંગડીઓ નહીં પહેરી.
બોલો આમાં શું કરવું કયો મારે તો
આર તારા મારા તાન હું નાઈ ગયું છે બોલો
બંગડીઓ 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 પહેરેલી છે.
એટલું ટકા લાગુ.
ફોડી નાખ્યો હોય ને ગટબા
આ જોયું છે?
એ દાડા હું ગોર હતો,
આપણે આપણા વાળી
ના ના, તો હજી બોલતા
હોભળો હોભળો તો
હું ગોર હતો, પીઠ પાછળ વાર કરે તો.
આવું હોભર્યું તમે લડ્યા વગર બાબા વિક્રમબા તમે લડવાનું બંધ કરો.
હા
માતાજી શું કીધું હોભર્યું તમે કે તમે સો એ જાય ને તાને જ માટલું ને કરે ને માટલું છે કે ખોવાઈ જાય.
ના મારે બે તો ઊંધા જ છે.
એ તો પણ ઈવાના બુદ્ધિ નહીં ભાઈ. અને માટલામાં છે ને આ માતાજી કેતો નહીં પણ કેટલું હે ખબર છે તમને?
હા
આ કરોડપતિ તો સી તમે થઈ જાય.
માતાજી ઊંડો ઉતરી જોઈ લેજો કેટલું છે.
લ્યો આડો વધાવ પડે તો હું કહી દઉં હું છે એમ હોય.
તને બાબા
સવા દાવ હારું એવું કરીએ આપણે પાગાલવા તૈયાર થઈ જવું.
હોનાની આઠ ઈટીઓ હોય છે, આઠ.
હા
ઓહો
તાણ હું વાત કરો છો?
કોઈ વાત તો હોભળી જ નહીં.
આપણે સો છીએ
આપણે પાગાલ દઈએ બરોબર.
દંભા આ વિક્રમબા પૈસા લેશે પછી ભાગ આલે હો કા?
હા હા હાલ તૈયાર છીએ ભાઈ.
તૈયાર થયા છે.
લાલચ
ઈ કે કીધી છે તૈયાર.
તૈયાર થયા. હા, ના, તો કે બુ ભલે દાદા.
પણ આમાં તૈયાર થયા છે.
સારું.
પગમ પણ આવા જો.
હા.
પણ હું કઉ છું એ માટલું પાછું એમની એમ નહીં લેખરે પાછું, એની એ વિધિ થયા પાછી.
જે થતી હોય.
આલી દે
બરોબર.
વિધિમાં કહી દઉં.
હા.
જો એક લઈ જવાનું દૂધની ધાર, બરાબર કે?
હા. હા. હા હા.
પછી એક સાકુ લઈ જજો અંગાથી, એક લેબુ લઈ જજો અને કંકુ લઈ જજો, સોલ્લા કરજો પેલા.
હા, ભુવાજી. પણ ભુવાજી
પણ એક કોમ કરજો, તમે જ આવજો કે માતાજી.
માતાજી.
મારા ટાઈમ હતો આવ્યો ભાઈ.
અરે પણ તમારે ઉપર એવું હોય તાને.
તમારું જે થતું હોય હાલ
પછી તમારો હોનાની આઠ ઈંટો નીકળે.
હા.
બે મારી
પછી બે હોના હાલવી પડે.
હા, એટલું બધું.
અને બે ના આલી તો ભાઈ અત્યારે પાટ ઉપર એકાવનસો રૂપિયા મેળવા પડી તારે.
બે ઈંટો તો ના મળે તમને. એક કાન તો હું કરો હોય જ રહન ઓછી આટલો દર.
ભાઈ વાહ, મારે ભાઈ અત્યારે કોઈ ઘેર કોઈ ટેડી બેડી કઢાવણી ખાવા
ના ના હોય જ રાખીએ છીએ, તમે જજો.
એક કાવન છે એ મેલવા દ્યો.
હા.
મેલી.
એકાવનસો મેળવા પડે. અમે હા વારે વહેલા આવી જાય તમે કેતા હોય તો.
એ હા વારે હાલ દેવો અમે તમને એક કાન છું.
હા વારે ના મેળાવો ભાઈ.
જો જવાનું છે કે માટલું
અને હો કે
ના.
કાઢવા
બુવાજી તું બે ગ્રામોથી જે મળે એમાંથી હાલ દે હાલ આપણે
હમ.
તાને.
લખી દો.
અરે ભાઈ એ તો ભાઈ વિધિના તો મારા પાટ વાળીએ ને એટલે પાંચ એકાવનસો રૂપિયા લઈએ છે.
હાલ તો પાયલી નહીં લાયા તું
એ તો તમારે જોવાનું છે ભાઈ.
વાહ વાહ વાહ.
બરોબર.
ખબર્યું.
એટલા પૈસા કમાઈ છે.
તમારા પાન પડ્યા છે ભાઈ,
ખરું ખરું. હા, પણ આ ભાગ આલે કે ભાઈ?
હાલ દે હું.
હા, હાલ લે તારું.
એ કોથળી કાઢો કે
એ તમે જોનો ને હવે એ જોનો.
એવું.
કોથરી જોઈ ગયા છે જોવા કે.
હા હા.
અરે કાલે માટલું કાઢવા જવાના છીએ કે
એ ખાવું જોઈએ એના થઈ લ્યો.
હા, એ તો જવાનું જ છે.
આ તમારે એક કાં
હાલ દે હું એમાંથી.
આ એક કાવન તો અલગ અને પેલા ભાગ
એ આ એક કાં પાછા તમારે અલગ છે.
આ અલગ અલગ
આલવો પડે આલે.
પેલા ભાગ આલવું પડે પાછું.
પેલામાંથી હાલ દેવું અમે.
હા.
આવ્યો મેં મેળ આવ્યો ને.
એના હવારે આલ દેવા પડી કયું.
હા, હાલે હાલે શીખતા તો.
અરે હવારે હવારે પણ ભૂ ઓજી ના જવા દઉં,
ઓય જ રવા જો.
ના ભાઈ અમે હવારે આવી જાય અત્યારે મેળ ના આવે.
હવારે આવી જવું પડે પાછા.
આવી જાય પાક્કા.
હું હજી આવી જાઉં ફોન કરતા વે.
અહીં
શું કરું?
આ બાજુ લાવો બાબા.
ગણવા દે.
હા ગણીન.
જીતુભા હરખા ગણજો પાછા ના કાલે
હા અને
લે બે નોટે વધારે.
છેતરી નાખી આપણને.
આ થઈ ગયા પાંચ હજાર રૂપિયા.
આવ.
હવે જો હું કહું તો મારી પાંચસો રૂપિયા ચાર્જ છે અને ઓનો અગિયારસો રૂપિયા એ ચાર્જ અલગથી પાછું, એટલે એ પૈસા તમે આલી દો.
હા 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 હા. બીજું કોઈ નહીં
રંભા
ના
લેવાનું ભાડું ભાડું.
હા
બીજું તો બીજું શું કોઈ છે
ઓ ભરજો પાછો ભાગ આલતા નકતા એ બૂમો
હા હો ભરીએ છીએ.
ભાઈ?
પાડે હો.
અત્યારે વિક્રમબા રાતવા હ કોણ વેઠીને આવે છે ભાઈ?
હા
આ મારે ભાઈ ઘેર બૈરો છોકરો હોય બરોબર છે.
સવારે પહોંચવા કી ઘેર પોકતા પોકતા મારે પછી કોઈ
ના
આ તો ભાઈ અમારા આ પૈસા જે ખરા કે મહેન્દ્રભા,
હા, તે બે હોના હાલ દે.
હા,
આ જે આ તો વિધિના છે, મારે વિધિમાં વાપરી નાખવા પડે બરોબર. પણ પેલી અમારી શું છે શીખ છે ભાઈ
આપા બાપુ હોય હા.
બસ ડીઝલ બીઝલ ના કોઈ.
અને ડીઝલના જે હાલવા હોય ત્યારે પાંચસો
ડીઝલના બે હજાર રૂપિયા.
માતાજી ચાલીસ કિલોમીટર માં બે હજાર ના હોય.
ને પાંચસો રૂપિયા બરોબર છે.
મારી ગાડી અલ્ટિકા છે યાર, પછી કોઈ ખાય કે કોઈ હું પોણીમાં થોડું આવે છે.
હા, મેં તો કદી નહીં
પાછું હા વારે આવવાનું ભાવ બા
પાછું સવારે આવવાનું નહીં અમારે.
હાલ હાલ દો.
બરોબર બે હજાર તો લેવા
બરોબર છે, બે હજાર રૂપિયા.
આમ શું કે છે?
હાલ દો.
ઈ
હાલ દો.
ગણતરી રાખજો પાછા.
ગણતરી જ છે.
લે અગિયારસો પાંચસો અને બે હજાર ડીઝલ ના લે.
લાવો ઓબર્યું.
હા.
એકાવનસો એકાવનસો, પેલા પાંચસો, બે હજાર, પેલા અગિયારસો અને પેલા પાંચસો, પંદર સોળ હજાર નું વેટું થઈ ગયું.
સાપોણી ના નહીં લેવાનું કોઈ.
ચા પાણી ના અને બાબા પછી કોઈ ચા પાણી ના નાસ્તાના કોઈ હાલવાના હોય
હા. તેલ બસ કયો.
હાલ તો મારા પાસે તો કશું નહીં. હાલો બાપડા વાટકો સાપોણી એ કરતા છો કે
આપણા ઘેર લઈ જઈએ છીએ, ચા પીવડે જઈએ છીએ, ખોટા પૈસા કરે છે.
ભાઈ અત્યારે એમ બે અઢી ત્રણ વાગે.
તો આપણે ઘેર લઈ જવું ભાઈ.
બરોબર.
એટલા વાગે જ ચા પીવે.
હા લઈ દો તમે.
વિક્રમભા કેટલા હાલવાના પૈસા?
ના લઈ દેવું.
એમ કરો, ચા પાણી નાસ્તાના કરીને પાંચસો રૂપિયા લો, વધારે કોઈ જોતા નહીં.
એક બે હજાર જેવા થયા કા?
હાલવા પર.
પેલા કહી દો અગિયાર હજાર એન પાસમાં કયો.
એક વીસ હજાર છે, અગિયાર હજાર તો
અરે કશો વાંધો નહીં.
એકવી ના ચાલે, કેમ નહીં થતા?
અને
લ્યો આ બે રૂપિયા નાસ્તો કરજો.
અગિયાર ના બાર હાલ દેવું.
વાપરો ભાઈ.
હા.
જો તમારું માટલું તો સન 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 ફાઇનલ જ છે, બરાબર કે?
હા. અને માતાજી ઈ તો પણ માટીની નીકળી તું.
અરે હોનાની તો ના નીકળે તો આ ગાડી બે હું ધિક્કાર પર ભાઈ.
બધા એકવી આ લઈને એક તાલી લેવામાં આવી માતાજી.
અરે આ ફ્યુ એ તો પછીની વાત પછી, પણ જો માટલું ના કાઢ્યાનું.
ગાડી લઈને આયા, ગાડી લઈને જવા નહીં દઈએ પાછા.
હા એ તો વાંધો નહીં ભાઈ.
ગાડી હોય રહો અને તમે હોય રહો પાછા.
અને જો માટલું નીકળ્યું તમે બનાવી દો તમે.
હા.
માટલું નીકળ્યું પણ મોય ઈટો માટીની નીકળી તો ઓબો બોધીને મારી.
હા. હા એ તો મારજો પછીની વાત, પછી હું કેવું જીતુભા? હાલ તો ટોસવા દ્યો.
નકર આ તો પેલું માટલું કાઢતા એવું કે ખબર છે?
એ તો પછી ફરક કહી દેવાનું તમારે રાગ નતું.
હા રાગ ના હોય તું ના મનમાં સોર જ.
વિક્રમબા માટલું કાઢતા એવું કે ખબર છે? મેલો એકવીસ હજાર.
એ આપણે પણ કહી દે એ ને માટલું ને કરે તો પછી હોનારી આઠ લીટર ને કરી એકાવન હજાર વખત બના લીધું.
હો.
અને
બીજું કોઈ ના મળે પણ.
અને ના નીકળી તો પછી ઓબો તો સજ.
બોજન કૂટશું.
એ તો બાબા બધી પણ હું તો ઊંધા કુવામાં લટકાયો એ વખત પછી.
હું ઓબા વાળી માતા છું, ઓબામાં થળિયા પહેરી માતા છું, તમે મને હું ઓબા બોધો?
બાવળીએ બોધે.
આ બાવળિયા બંધાવ ના ઓબા વાળી માતા છું, તમે મને ઓબા બોધો. કેરીઓ લટલતી હોય ને હું કેરીમાં જતી રહી માતા છું, તમે ના મન ખોરી શકો પછી
પણ માતાજી તમે તો પણ ભુવજી
તે બહુ જ જા કે
અને પેલા પાછળ શેલોજી
એ ઓણે આવે છે મજાકની માતા છે તો વળી હું વાત કરો તમે?
યો ના
બે હારજો તા.
નહીં બે હારો એ વાઈ વણ રજા લીધા વગર આયા છે.
એવું છે.
ઓવે નકા મને હું તય વાય ઉભા ના રહો એ થોડી તો.
તો તો વિક્રમબા એ રે મજાક જ કરતા હી.
એ મજા એવું જ લાગે છે.
હા એ બધું જે કરતા હોય અમારા મજાકની માતા
હવે
ગંબા મહિનબા હા.
હોય ભાઈ ને
એક એ પડી છે.
લેડો તમે પછી હું રજા માગું.
રાધા
ભગવાનની.
અને જો પણ આ છેલ્લે છેલ્લે એક શબ્દ કહેતો જાઉં, જો બધા થઈ હળી મળીને જશો તો માટલું સો ટકા સો ટકા સો ટકા એવો વાપરતો વધારો થઈ જાય.
હા. હા.
હા
વધાવો તો સ.
તો પછી તાને મજા મજા ને મજા ભાઈ.
હા
મારી ઓબાવાળી તમને હારાવાના કર, ખુશી રાખે, બરાબર ભાઈ?
હા.
આમ કોઈ પૂછતું હોય તો કહેજો ભાઈ.
હા કોઈ
માતાજી, મારે બીજું કેવું તું,
હા કયો.
મારે ઘરનું સારું ગાય કૂદી જાય છે એટલે જોજો.
હા તો કયો. ગાય તો કૂદે ભાઈ. લ્યો વધાવો પડે તો કોક બે શબ્દ કયું ભાઈ.
સ વધારે.
સર
હા
ગાય કૂદી જાય છે, દૂધ નહીં હાલતી એમ કર.
હા.
રેલું દવડાવો.
રેલનું એ ધવડાવ્યું છે
રેલું જ નહીં દવડાવતા પેલા.
શા
નહીં દવડાવતા.
ધવડાવતા જ નહીં તો રેલના ધવડાવો તો દૂધ તો આવે, એવું કશું ના હોય.
ના, દૂધ તો આવે છે પણ કૂદી જાય છે.
કૂદી જાય છે એમાં આ બધું ભાઈ ઓમ છે ઓમ માતા ઓમ છે ઓમ થેલી, પેલા ભાઈ ઓમ થેલી, પેલા ભાઈ ઓમ થેલી, આ બધું ડખા પણ છે છે, બરાબર?
ઓવે હા
હવે વાત તો થઈ આપણે હમણાં,
ઓવે.
હમ
એટલા આ બધું હેડ્યા કરે છે ભાઈ.
એવું છે, વાહ વાહ.
આ ઘેરથી પેલા ઘેર, આ ઘેરથી પેલા ઘેર, એવું બધું હેડ્યા કરે ભાઈ.
પણ વિક્રમબા, બેન તાવ આવે તેટલી નથી ઊભી રહે.
હા,
આ બુઆજી શો ગાદી જોજો.
એવું છે. પણ હવે આપણે માનવું પડે ભાઈ.
હું મોનું પર
તાણે એકવીસ એટલે વધારવું પડે.
હા તમાર હાર માતાજી તો હતું ના.
હા
તાર વિક્રમબા કોઈ પૂછવાનું છે મહેશબા?
આ માતાજી, આ મારા ભાઈ ને ડોહી જતો રહેશે તે
ના.
નો એ તો લાવી દઈએ આપણે. લ્યો વધાવો પડે તો કઈ દઉં કોક.
બુઆજી, હું કેવું છું કે જો એક એક ખાલી મળી એવા છે.
જવા
એ મારા યુવરાજબા, તમારી ડોહી લાવી શક નહીં લાવી ભાઈ?
લાવવી છે, લાવવી છે,
બોલો ને, લાવી જાય
પણ તા એ
લાવવી છે,
યુવરાજબા ડોહી?
ઉભા રહ્યો કે તમે તો કયો છો, પણ જેને ડોહી લાવવાની છે તો બોલતા જ નહીં.
લાવવાની છે ભાઈ.
પણ હું હજી હજી શું કહીશ એમ
શેમ મૂકી છે એટલે
પૈસા તો નહીં મેળાવે.
પૈસા તો ભાઈ આમાં તો જે થતું હોય તો થાય.
અરે પૈસાનું તો કરીએ છીએ પેલા બે હાથ.
અલ્યા યુવરાજબા, પેલા પેલા પૈસા, હું પૈસા પૈસા
એ તો બા એ પૈસામાં થોડા પાછા છે.
અને
પૈસા કહી રહ્યા છો.
તિજોરીઓ
તમારે તિજોરીઓમાં હરે છે પૈસા પૈસા, મને એવું દેખાય છે. લ્યો
યુવરાજભા,
પૈસાનું નહીં લો તમે.
બતાવો
વાત તો સાચી જ છે.
શું આપ્યું
બતાવો
સર?
અમાર નહીં તો એ બુઆજી ને એકાવન હજાર આલ દઈએ હાલ.
દબ્બા, તમારા યુવરાજબા મગજ થોડું ઓછું ફોકસ છે એવું લાગે છે મને.
હા બોલો. ઓછું પોકસ છે ભાઈ, ઓછું પોકસ છે માતાજી.
ઓછું જ ફોકસ છે.
ઓવા
હું વાત કરું છું એ તો સોય સમજાતી નહીં, દોઢી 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 વાતો કરું છું ભાઈ.
એ ઈવન કોઈ ઉકેલ હે નહીં. તાને
શું કર્યો કયો?
કરે કરે જે કરવાનું હોય તાર કયો
તો એ લાવવાની છે.
લાવવાની જ છે.
એ યુવરાજબા, લાકડીઓ ડોહીને
ખરું પકડવાનું છે.
બરોબર છે.
ઓછી મારી હોય તો ડોહી ના જાય ભાઈ.
હું લૂંટણીયા
વાત સાચી આવે છે.
કેટલા ઉઠાવે
લાખ રૂપિયાની વાત છે માતાજીની.
અને યુવરાજબા ધારિયાના
પણ આ તો ઇજ્જત કાઢશે ને ભરોસે.
આપણે મારીશું તો
ટચકા કોને માર્યા તા ભાઈ?
બુવાજીને ધોકા પડી ગાટા.
ના, એમ ના ચાલે. ડોહીને લાવી છે ને
લાઈક
ડોહી લાવી હોય તો વાત કરો, નકર પછી હું વાત હતું આટલા પૂરી કરી દઉં ભાઈ.
બસ. ભુવાજી,
ભુવાજી, મારી વાત સાંભળજો. માફી મગાવો, મારતો દારી દશા હાલ જ.
એ વાત કરવી પડે મારે.
ઓહો
માફી મગાવી છે
ઓહો,
બા
તો મગાવી દઉં તારે માફી.
જો હાલ બસ નવ છ
ના ના.
બોલો હજી.
નવ છ ભાઈ રાજો હાલ આપણે પેલું માટલું કાઢવાનું કરો, માટલું કાઢવાનું કરો.
ના ના બા ઉભા જો હાલ માટલું કાઢો.
મહિનબા, એ મહિનબા, પેલું પાણી લાવજો, મને તો તરસ લાગી પાછી.
લ્યો તાને હું રજા માગું
પોણી થઈ રહ્યું ભાઈ,
પૂરું થઈ ગયું.
ભાઈ,
થઈ રહ્યું છે.
પડતા હતા હેડો.
થતી ગયું છે, મંગાઈએ હેડો.
રજા માગું તાને ભાઈ.
મંગાઈએ
હા માતાજી, રજા લેતા ને.
રજા ભગવાન.
હા, આ એક શબ્દ યાદ આવ્યો પાછું છેલ્લે જતા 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 તમારે પાછું માટલું ના ભૂલી જતા હો ભાઈ.
ના ભૂલ, ના ભૂલ લે.
માટલું તો
હા, વારે દસ વાગે તમને ફોન કરી દે.
હા ત્યાં સવારે હું આવી ગયે ફોન કરજો પણ હો વેલા છે તો મારે ઢોરણ બોરણ તબેલો ઘેર છે.
પણ એટલે જ દસ વાગે કીધું, આઠ વાગે ના ગયો.
આ એ તો મારે ઢોરવાનું સારાનું બારાનું કરવાનું હોય.
હા, હવે તમે પૂરું કરો, બગાવ આવશે. રાતે ચાર વાગવા આયા.
આજે અમે પૂરું કરી દઈએ છે હેડો ને.
તારે ઘેર જઈને ઊંઘ્યું કે પછી એરો કટાવ્યું?
હવે પણ મારી બાબાવાળીના રોમ રોમ છે ભાઈ હો.
હા,
હા, જય માતાજી.
જય
લ્યો હેડો ને કરવાનું કરજો ફટાફટ. તો ટાઈમ એ તો નેકળતે નેકળતે પી લઈએ છે.
પોણી તો પીવા દો હોય.
હેડો.
વિક્રમભાઈ તો પાટની રજા નહીં લેતા.
ઉભા રહો.
હવે એવું તો નહીં લેતા પૈસા લીધા છે ને, પૈસા
ઉભા રહો, પાટી રજા લેવાની બાકી છે ને.
ચાલે ને
લીધા છે ને.
લેવી પણ રાતમાં વાતમાં બુલેટું ખાઈ ગઈ આપણે યાર. ટીકા ગાડી નવી હમણાં લાયા છે, બુલેટું મારી ગોબો પડી જાય, લોસો પર દોઢ લેવો પડે.
તે હપ્તાના તો પૈસા આવી ગયા છે, આમ શું કરવાનું?
અરે પણ મારી ગાડી ઓમાની છે યાર.
હાલ લઈ લ્યો હેડો, ફટાફટ લઈ લેજો.
આ તો લઈ ગયું ઉભા રહો, હેડો.
યાદ આવી ગયું, આવી ગયું લાગે છે, આવી ગયું, આવી ગયું છે હો.
ઘેર તો પેલું એ વાત જોઈ રહી હેડો કે દવાનો ટાઈમ થઈ ગયો છે પાછું.
નકર આવું જ કરતા મહિનભાઈ.
લ્યો આવી ગયો દોઢ, હેડો. પાણી પી લેવા દો, લાવો પાણી થોડું હેડો.
પાણી નહીં, આગળ થઈને પીજો.
શમ
બુવાજી, એ
થઈ રહ્યું.
પાણી થઈ રહ્યું.
બુવાજી, છે ગોમ આપણું
આપણે ખાડિયા વિસ્તાર.
એવું છે એમ?
હા, આપણે પેલું આગળ મોટો નહીં નાળિયો જતો જંકશન, એમાં થઈ પાછો માનતા આવો તો તમારે તો આપણે નારિયેળી વાળું મુદ્દામાં
હા, છે બાત ઘર સાથે હતા તમારા.
એ ઉઠજો ભાઈ, મારા ટાઈમ થયો યાર.
આપડે જવું પડે ભાઈ હતા તો
હારું
તારે
બુવાજી ના ઘેર.
હારું હારું છે.
સ્પેશિયલ મળવા જવું પડે.
જો ફટાફટ.
અમારે જીતુભાઈ ઊભા
અમે આવ્યું તાન
હું
છે.
બુવાજી સ્પેશિયલ મળવા.
મેલતા આવું. હવે મુકતા
સાંભળ્યું કે
હા, પગે સોટી જશે ને.
પકડો બુઆજી,
હા તો ભાઈ બે અઢી કલાક એમની થોડું બે આય છે.
આહાહાહાહાહા.
આમાં થઈને આવો. લ્યો પકડો ભાઈ.
એમને થોડા કોઈ પૈસા પાટના લઈએ છે ભાઈ. અરે સોટી સોટી જાય છે. લો રામ રામ
રાજો તો રોમ રોમ.
લો આપજો તાને.
આવજો તાન ભાઈ.
આવ્યું અમે મળવા.
હારું હારું.
જીતુબા પધારજો બા.
હા.
પધારજો.
એ રોમ રોમ.
હા, મારું લીડર. હા.